હાલો, હું લાલજી કાના બોલું છું, ગામ ગુંદાળા સિહોર પડખે, જૂનું ગામ મારું સમઢિયાળા. તો કેશુ નાનુને જણાવવું કે કેશુ નાનું, તું અમે બે મહિના પહેલાં ગઢુલા ગયા હતા, તો ગઢુલા જઈને તને કીધું હતું કે ભાઈ આવી જજે, તો તે દી તું આવ્યો નહોતો. તો ના બાવસંગ ઝીણાએ તને ફોન કર્યો, તો બાવસંગ ઝીણાને તું કહેતો કે ભાઈ હું તો ગઢુલા પણ આવવા તૈયાર છું. તો ગઢુલા પણ મને નાત આવવા દેતી નથી કે નાતે એમ ના થોલ મારેલો છે કે અમે જ્યાં લગ્ન આ ડબ્બાની તારીખ પૂરી ન થાય ત્યાં લગ્ન ના કોઈ નાત આપણે વખા બાબત ભેગા થશું નહીં, તે એવું કીધું હતું. તો અત્યારે છેલ્લા ચાર પાંચ દિવસથી તને અમે બીજી ઘણી બધી પેઢીઓ ચીંધીએ છીએ, ચાર પાંચ પેઢીઓ, છ સાત એવી પેઢી તને ચીંધી. છેલ્લા પાંચ દિવસથી અમે આ પેઢી પછી પેઢી ચીંધીએ છીએ, ગટુલાની પેઢી. અત્યારે તે તે દિવસે એ કીધું હતું કે નહીં આવી, હજે કેવી છે, ના આવવું હોય તોય છૂટ છે, પણ તે દી તે ના પાડી હતી. તો અત્યારે આ આ ટોડા ટોડી અને ઓલું ગામ સીંધ્યું છે તને, તો ત્યાં કને આવે ના તારા કોઈ દુશ્મન નહીં હોય, હંતી જગ્યાએ દુશ્મન જ છે તારા. હંતા એ દેવી લઈને જ બેઠા છે અને ન્યાય કર એનીથી ન થાય તો આપણે બીજી જગ્યાએ જઈશું, પણ પહેલાં એની વાત તો જાણવી જ પડે. આ તે ચિંત્યું એ તે નિયાવાળા જ હોય, પણ તે એ ના ગયા તે દી તે અમને પહેલાં જણાવ્યું નહોતું. આ અમે અત્યારે જણાવી છે ને એમ પહેલાં નહોતું જણાવ્યું, તું ડાયરેક્ટ જઈ અને ના પછા હો ના તે ભેગી કરી અને તરત તે ફોન કરી મૂક્યા હતા. વાંધો એ છે, એ નિયાવાળા જ છે, અમે નથી કહેતા કે એ નિયા વિનાના છે એમ. તો આ ગઢુલાના પાદર બે હજારના જ ભેગી થઈ હતી, પાંચ હજાર હોય કે બે હજાર હોય, તો એ ભૂંગળામાં લઈને એમ નહોતા બોલ્યા કે આપણે ગમે એ નાતના દીકરા ઉપર દાચ હોય તો આપણે ગ્રુપ થઈને એક ગ્રુપ થઈ અને ગમે એને પ્રેસ કરીને એક જ જગ્યાએ લાવવી એમ. બે પાંચ જણા દાચવાળા હોય, આમાં તમામ નાત તમે દાચવાળા નથી. તો તમે પણ બે શબ્દ કયો એને, અને તમે પણ કાંક વિચારો કે આ હું હાલી રહ્યું છે, આજ અમારી ઉપર છે તો કાલ તમારી ઉપર આ રીતે ગ્રુપ કરી અને હેરાન કરશે. તો આજ તો અમારી ઉપર આવો સમય છે, પણ આવનારા સમયમાં બીજા ઉપર આવો સમય લાવી શકે છે આ બે પાંચ જણા ગ્રુપ થઈને. તો આગળ વિચારવું જરૂરી છે.